Hi guys, કેમ છો બધા? મજામાં છો અને મજામાં જઈશો. જો ચીકુ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે ચીકુ મિલ્ક બનાવવાનું છે. તો એના માટે જો આપણે છ સાત ચીકુ લઈ લીધા છે, થોડાક ડ્રાય ફ્રૂટ્સ લઈ લીધા છે અને અડધો લીટર જેટલું દૂધ લીધું છે. અને આપણે જો આ ચીકુની છાલ ઉખાડી અને આમાં આપણે નાખશું, પછી આપણે બનાવશું. તો હાલો આપણે છાલ ઉખેડી લેવી. આવી રીતના ઉપર ઉપરથી છાલ ઉખાડી લેવાની, કારણ કે છાલનો ટેસ્ટ બહુ સારો આવતો નથી. પછી છાલ હોય અને બનાવી તો કડવું લાગવા મળે છે, એટલે મજા ન આવે આપણને. એટલે આપણે છાલ ઉખાડીને જ બનાવશું. તો જો આપણે બધા ચીકુને છાલ ઉખાડી લીધી છે અને હવે આપણે આમાંથી બિયા કાઢી લઈશું અને આના કટકા કરી નાખશું, એટલે બ્લેન્ડર હકાલવામાં આપણે હરખું આવે. તો જો આવા બિયા છે એ કાઢી લેવાના છે અને આવી રીતના કરી નાખવાના, પછી ઓમાં નાખી દેવાના. તો કાંઈ નહીં, હાલો આપણે બધા ચીકુમાંથી બિયા કાઢી લઈશું. તો જો આપણે આમાં બધા બિયા કાઢી લીધા છે અને જો આવા ઝીણા સુધારી લીધા છે ચીકુ. હવે આપણે આટલા ડ્રાય ફ્રૂટ છે એ કટિંગ કરી લેવી. તો હાલો આપણે કટિંગ કરી લઈશું. આપણે જો આવા ઝીણા મસ્ત મજાના કટિંગ કરી લઈશું, પછી આપણે નાખીશું. કા મારે એ જો ચાલુ કરી દે. તો જો આપણે હવે આ કટિંગ કરી નાખ્યું છે અને ખાંડ પણ આપણે લઈ લીધી છે. હવે દૂધ આપણે આની અંદર નાખી દઈશું અને ખાંડ નાખશું. જો ચીકુ મીઠા જ હોય એટલે આપણે છે ને ખાંડ અત્યારે થોડીક નાખવી, પછી જેમ જેમ જરૂર પડશે એમ આપણે ખાંડ નાખશું. બનાવીને થોડુંક ચેક કરી લઈશું, એ પ્રમાણે ખાંડ નાખશું. અને જો આપણે બ્લેન્ડર લઈ લીધું છે, બ્લેન્ડર આપણે એમાં ચાલુ કરશું.
થોડુંક દૂધ નાખ્યું આપણે. જો આપણે આમાં થોડુંક દૂધ ઉમેર્યું હતું એટલે થોડુંક પાતળું પડી જાય, નહીંતર બહુ જાડું થઈ ગયું હતું. તો હવે થોડીક વાર આપણે પાછું હકાલી લઈશું. જો હવે મસ્ત બની ગયું છે, બધા ચીકુનું મસ્ત મિશ્રણ થઈ ગયું છે દૂધમાં અને મસ્ત બની ગયું છે. જો મસ્ત બની ગયું છે, એ આપણે હવે આ ગ્લાસમાં નાખી દઈશું. જો કલર પણ મસ્ત આવ્યો છે અને મસ્ત પણ લાગે છે. એમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ નાખશું. તો તૈયાર છે આપણું ચીકુ મિલ્ક. તો અમારી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો અમારા વિડીયો તમને ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો વિડીયો સૌથી પહેલાં તમને મળે.